આવેલું શું કોમનું બરાબર ઠરાવ એક વંચન માં લો છું ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત જયારે ઉત્તર ગુજરાત ઠાકોર સમાજ જયારે એકત્રિત થયો હોય ત્યારે આપણા સમાજમાં ઘણી વખત આ સરકારો એ અને ભારતીય જનતા પાર્ટી ની સરકારોએ ઓબીસી સમાજમાં અન્યાય કરવામાં ક્યાંય કછા છોડી નહીં એટલે સમસ્ત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા પ્રગતિ મેદાનમાં એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું મંડળ પંચ ની અસ્તિત્વ માં આવી ત્યારે બેસિક જાતિઓ ઓબીસી સમાજમાં હતી તેના બાવન ટકા વસ્તી અંદાજવામાં આવી હતી અને સત્યાવીસ ટકા અનામત ઓગણીસો ત્રણ ગુજરાત સરકારમાં વર્ષ ભારત સરકાર સુપ્રીમ કોર્ટ એક રાજ્યોને કાંદિક ધોરણે પંચ નિર્માણ આદેશ કર્યો હતો અને ચોક્કસ માપદંડોના આધારે ઓબીસી સમાજમાં નવી જાતિ ઉમેરાયેલા માપદંડો પરિપૂર્ણ ન કરતી હોય તેવી જાતિઓને બાદ કરવી અને ગુજરાત સરકારે પંચાવનમાંથી પંચ્યાશીમાંથી નવી ચોસઠ જ્ઞાતિઓ ઉમારી અને ટોટલી એકસો છેતાલીસ જ્ઞાતિઓને સમાવેશ કરવામાં આવ્યો હતો પરંતુ બાવન ટકા વસ્તી કોઈ વધારો કર્યો નથી અને ભારત સરકારે ઈડબલ્યુ એસ દસ ટકા અનામત આપી પચાસ ટકાની મર્યાદા લાગુ કરી તેમાં અમને વાંધો કોઈ નથી પણ તેની ઓબીસી વસ્તી આધાર ગણતરી કરી વસ્તીના ધોરણે અનામત આપવી જોઈએ કે નહીં અનામત આપવી જોઈએ કે નહીં અમારી અમારી માન્ય દિલ્હીનું નેતૃત્વ જે બેઠું છે એમને વિનંતી છે કે આ અનામતનો જે અમારો મુદ્દો છે એ દિલ્હી સુધી પહોંચાડવામાં આવે સદાઠરા લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી આ બાબતે લોકસભામાં ચર્ચા વિચારણા કરવામાં આવે સંમેલન સર્વનુમતે કરવામાં આવે રોહણી પંચનો જે અહેવાલ આવ્યો એને સરકારને વિનંતી કરો કે રોહણી પંચના અહેવાલને પ્રજા સમક્ષ મૂકવામાં આવે અમને એકસો છેતાલીસ જ્ઞાતિઓ આપી અમને વાંધો નથી અમને એક ટકો વાંધો નથી છો આપી પણ સત્યાવીસ ટકા ને ચોપન ટકા સત્યાવીસ ટકા અનામત ને ચોપન ટકા વસ્તી એમાં સેતાલીસ જયારે કરવામાં આવ્યો ત્યારે એમાં ઉમેરો કરવામાં આવ્યો નથી એટલે અમારો હક અને અધિકાર જે છે એ સરકાર અમને પરત આપે આજ નહી આ સત્ય સંમેલન માં ઠરાવ હું આખી પ્રજાસભ મૂકું છું અને આ અમારું મૌરી મંડળ છે અમારા ઉત્તર ગુજરાત ઠાકોર ધ્યાન લે એવી વિનંતી કરું છું